હવે મારા જોડે કોઈ બીજો રસ્તો નથી. એ મોગી, મેં કદી તારા આગળ કદી મેં બોલ કર્યો નથી, પણ આજ હું બોલ કરું છું કે આ માણસો મને ખોટો સમજી બેઠા છે, બરાબર? કે આખા ગામમાં હાકાપા તમે પડાઈ રહ્યા છો, તો એ હાકાપા પડાવવા વાળું જે હોય એને તું એને સાબિત કરજે અને મને હાસો સાબિત કરજે, બરાબર? જેટલી ઘડી હું હાસો નહીં છું ને એટલી ઘડી આ ગામમાં કે આ જગ્યા ઉપર હું પગ નથી મેળવાનો. આ બે અગરબત્તીઓ કરીને હું નીકળું છું, બરાબર? બીજો કોઈ રસ્તો નથી મારા પાસે. હે મોગી, હવે મારી ચોય તું ને તારી ચોય તું, બરાબર?
એ ફૂમતા કાકા,
હા,
હું ચમ રોવો છો?
અલ્યા ભાઈ શું કરે, રોવાના દાડા આયા છે તો રોવા શકો. હાલો હવે શું કરે તારે?
પણ શું શું એ તો કહો.
હવે થવામાં તો જુઓ, આપણે ગામમાં પેલું કોક છે અલોપ થઈ છે ને મારે છે, ખબર છે?
એટલે એને ફેર માર્યા છું તમને?
મારવાની વાત નથી, એનો બધો આરોપ મારા ઉપર આવ્યો છે તલાજી,
એમ કેવી રીતનો તમારું પર આરોપ આવ્યો?
મારા ઉપર આરોપ આવ્યો છે બધો કે બધું તમે કરી રહ્યા છો, બધાને મારો છો તમે
પણ આવું કીધું કે નહીં?
ગોમ વાળા આપણા.
પણ ગોમ વાળા એટલે ડાયરેક્ટ ના કઈ કી.
એટલે જો એને કીધું છે અને કાલે બોરે હું નાવા ગયો ને એટલે મને માર્યો છે, બરાબર? એટલે આ બધું હું હવે ખંભાનો નથી, બરાબર? બધો આરોપ મારા ઉપર આવ્યો એટલે હું હવે મોગીને ભરાઈને હેડ્યો છું કે અમથી તારી તોય તું ને મારી તોય તું, હું ગોમ છોડીને હેડ્યો છું.
ફૂમતા કાકા, એમ હાટે ગોમ છોડીને ના જવાય.
તો હવે મારા પાસે બીજો રસ્તો કયો હશે કહો?
પણ એમ નહીં, પણ એ બધાને મારે છો તો એ વખત તમને મારવા આવ્યા, એ વખત તમે હીરું ના મારવા આવ્યું બધાને.
પણ હું કાગડ્યો તો એ વખતે કાગડ્યો, મેં કીધું મને મારે જ કીધું, અરે કીધું કોક મોની, પણ એ વખત ના આવ્યું. હું આ શબ્દ બોલ્યો તો એને એ વખત જબર જબર પણ ના આવ્યું મારવા.
એમ કરો, તમારે ગોમ છોડીને જાવું નહીં અને તમે તાર ઘેર જતા રહો.
હે
હું હેડો ગોમમાં જઈને બધાને વાત કરું.
શું વાત કરો? અલ્યા ભાઈ કાલે તો મીટિંગ છે, હવે મીટિંગમાં કદાચ છે કોક આડાઅવળું થાય તો પાછા ફેર બધા મને મારી વાત કરો છો તે.
કાલ મીટિંગ રાખી છે એમ?
તાની પછી મીટિંગ છે વાની.
તો ફૂમતા કાકા, હવે આર્યું તમને જાતો જાત આવીને મારે ને તાણે ગોમ વાળાનો શક દૂર થાય.
હે પણ નથી મારતું, નથી મારતું, મારવા તો નથી આવતું. એક ધંધો તો મારેલો છે ઘેર આવીને, પણ હવે મોને કોણ કે વાન હાટુકલા માર્યા છે એવું
તો મીટિંગમાં તમારે હું કહું ને એટલું કરવું પડે.
શું?
હે થાય છે
અરે તરત.
ખરેખર?
હા ખરેખર.
તો તો ધલાજી, હવે તમારું મોજીને હું પાછો રહું છું ગામમાં, બરાબર? અને કાલે મિટિંગમાં આવીને આ વસ્તુ કર્યો, બરાબર?
હા તમે તાર હું તમારા જોડે રહ્યું.
પણ તમારા વિશ્વાસ હો. એવું?
હા તમે તાર ઘેર જતા રહો શાંતિ જોડો.
હારું હારું. એવું?
હા
હારું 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 હારું.
લે કાકા, એ કાકા, લે કોઈ નહીં, હું છું. હવે બીક નહીં રાખવાની.
શું છે?
લ્યો હડો, પેલી મીટિંગ આજ નહીં
ઓય અનો અભડ્યો લાકડી નહીં લેવી?
હડજો. હા લે કાકા, હવે પેલું ડાબડી મોટું ડોહલું હતું એ પકડાઈ ગયું છે. હવે લાકડી શું કરવી છે?
એટલે વળી ગાયબ થઈને આવત કદાચ સોળવા થાય.
ગાયબ થઈને આવે પછી દેખાતોય થાય, ઘેર તો હશે કે પછી ડોહો.
હા લે જલ્દી હેડ,
હવે તો મારીને ચો દા હે, હવે તો લગીરે બીક રાખવી નહીં.
જલ્દી હેડ ને મફુજી ના ફોન લઈ જાય ને તો ઉપાડી થાય પછી.
માફુજી નહીં, આ સભામાં તો કબૂલ નહીં કરે ને માફી નહીં માગે નહીં તો ભાઈ ડોહાન હું પટાઈ નાખ્યો.
એટલે ભત્રીજા એમ આકડું ના થવરાય, તું હમત તો ચમ નહીં?
લે કાકા, પણ આપણને તો કેટલા માર્યા છે, કોઈ બાકી રાખ્યું નહીં.
આપણે એકલા માર્યા છે, કેટલા જણા એને માર્યા છે?
પણ શરૂઆતી ડોહા આપણાથી ચમ કરી, આપણે શું બગાડ્યું તું એનું?
કાલ જે બોરે ને આવતો હતો ને એ બોરે ચોકી આપણી હતી ને એનો ચોકી લેવી હતી, એટલે ખબર પડે છે કોઈ?
હા બરોબર, આટલે વાત હતી એમ ને.
તાણે તો પછી તાણે વાતને કોઈ જોણતો ના હોય સત્ય બોલ બોલ કરો છે.
લ્યો હેડજો તમે. કાકા હું કહું છું કે મિટિંગમાં મફુજીની ભરતજીની ખાસ વાર રાખવી પડશે.
હા ચમ
જો પૈસા ખાઈ ગયા ફૂમતાડજીના તો આખો કેસ રફા દફા કરી નાખશી.
એ વાત સાચી, પણ આ ડોહા દોડે ચોથી પૈસા હશે એટલા બધા.
એટલે કાકા પૈસા ચમ ના હોય, અદ્રશ્ય થઈને આપણને મારી કે ડોહો તો અદ્રશ્ય થઈને દુકાનોમાંથી બધેથી પૈસા ના લઈ કે ઢગલો ભેગા કર્યા હશે મને તો
હા લ્યા એ વાત સાચી હો ભત્રીજા.
તાણી.
અને હું કહું તને ખબર હે કે ડોહા ને બધા પડી રહ્યા, આપણે પોહ લઈ અને હારી શક્તિ લઈ રહ્યો તો
હા કાકા, હવે આ તો શક્તિ ચી રીતની છે આપણને શું ખબર?
એટલે ડોહો કદાચ રીઝન આપણે બેન શીખડાઈ દેતા, આપણે તો એક દાડા કરોડપતિ.
એમ મેળ ના આવે. ડોહાને આપણે છે ને ફોહલાઈ અને આપણે ઓળો લઈ રહ્યો તો આપણે એને અદ્રશ્ય કરી કરી બધા સૂર્યો કરાઈ કર એવી રીત થાય ને.
હા હું એમ કહું છું ને તાણે
શક્તિ તો ચોથી લાવવા આપણે આવી તાણી.
એ વાત સાચી હો.
હડો
લે જલ્દી.
બાપુજી, તમે તો લાકડી હાથમાં આવી તારની મિલતા તો છો જ નહીં.
લાકડે હમણાં હેઠી મેલાવી નહીં અને મને ફૂમતા કાકાનો વિશ્વાસ નહીં આવતો.
આ એ વાત સાચી.
અમે હમણાં ભૂંડિયાના ભરેલા છે.
હજુ આવી કેમ નહીં કોઈ?
આવશે બધા તમારા જેવા આળહુના પીર.
ઓય
હું ચો આળસું, હું તો બધાની પહેલા આવ્યો.
નહીં ખબર કાલની બધાને તો પછી કંકુતરીઓ લખાવું.
ખબર છે
હા, અમે એક કલાકથી બેઠા વાટ જોઈ.
પણ આટલી આટલી માર પડે તોય સુધરતા નહીં, તોય જાગતા નહીં. એવું કરવાનું.
હવે વાપળો, બધા તો આવી જાય પણ પેલો રહ્યો ને પેલો બાવળિયાના પૈડિયા જેવો બલાડો હરિયો ઈર્યો નહીં આવે, એને તમે બોલાવતા હો.
હરિયો
કહેવાનું હાટું રાખે એ જાણો હોય તાર ઓય હા જો
તરત વસકો પડે ઈવન તો. હું બોલાવતા આવું.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા,
અલ્યા
હેડો, કેટલે રહ્યા?
અલ્યા, હવે હું શું કહું છે તલાજી, માર્યો હતો. હવે મારે છે ને, હું આ ગોમ છોડીને જાતો તો એ બરાબર છે, મારે એક હવે નથી આવવું.
ફૂમતા કાકા, તમે કાલ જો ગોમ છોડીને જતા રહ્યા હોત ને તો ગોમ વાળાનો શક તમારા પર ડબલ થઈ જોત કે ફૂમતો આખો મિટિંગમાં હાજર નહીં એટલે કેવું લાગત કે એ અદ્રશ્ય થઈને જતા રહ્યા.
હા, એ વાત સાચી મારી બેટી.
એટલે તમારે તો મિટિંગમાં જવું જ પડશે.
હવે શું કરો તાણી?
અરે હેડો ને, હું નહીં હંગાથી.
યો.
ઓ, આ બેહી રહ્યા ના તો. અરે મીટિંગમાં નહીં આવવાનું તાર?
હો ખેગાર, એટલે ભાઈ મને ખબર છે મીટિંગની, મીટિંગમાં આવવાની ઈચ્છા ઘણી, પણ કરું છું હું હવે?
ચમુ થયો?
આ પગ કોઈ ઉજવા દેતો નહીં.
તમને નહીં મટી પગે?
એટલે નહીં મટ્યું, હોમો દુખાવો વધી ગયો છે તું જોઈ તો. તે હવે કીધું દવાખાને જતા હું ફોટો પડાવું એકદમ નો.
ભાઈ, આ તો મને મીટિંગમાં બધાને કીધું કે તું હરીમ બોલાવતા નહીં, એમ તો તારા વસકો પડે.
ઓલ્યો ઓય, અમારું વસકાનું જાણીને બેસી રહ્યા છે અને ગુનેગારને બોલાવો પેલો.
એ તો આવશે, તમ નહીં આવે?
હા તો ભાઈ, જે બધા થઈને સજા કરી એ આપણે મંજૂર છે.
હા, બરોબર છે. એ તો જે વાત હશે હું તો વર્તે કહેતો જ આવ્યો, પણ પેલા તું દવાખાને જા.
હા, એ તો હું જઉં દવાખાને તો.
હો.
હો ખેગાર ખેગાર, એટલે હું મીટિંગમાં ના આવું પણ તમે શું બધા વાતો કરવાના એ તો બધું મારે વાપરવું પડશે કે, અને આ ફૂમતા કાકાને શું સજા કરશે એ બધું મારે ચીણી વાપરવું પડે. કહો, હું આવું છું પણ ગાયબ થઈને આવે, એમને નહીં આવું.
એમ બાપુજી, તેમ હજુ આ ખેગાર કે હરી કે કોઈ દેખાતા નહીં.
હા, ખેગારજી તો આવી ગયા છે, પણ પેલા હરીફાન બોલાવા ગયા છે.
હવે અહીંયાની વાત જવા દો, પેલા ગુનેગાર કેમ આયા નહીં ફૂમતાડજી?
વાત સાચી, પણ અમે તો કાલની વાત કરીને આયેલા, કોઈ બીજાને કોઈ ઘેર ઘેર કહેવા નહીં ગયા. હું કેવું મફુજી?
તાણે બધાને ખબર હતી, બધા જાગતા જ ઊંઘી છે.
હા.
એ વાત સાચી તમારે કેવી.
કાકા, પેલા વડ્યા તો.
હા, ઓ તારી જો ભત્રીજા, ગોમમાં આપણા કરતા ઊંઝાર પડ્યા છે.
કાકા, હાર્યા ચી વખત સપોર્ટમાં જતા રહ્યા?
અલ્યા ભાઈ, આખા ગોમને માર્યું છે, એને કોઈને માર્યા છે?
ના, અહીંયા નહીં માર્યા હજુ.
તો પછી હમણાં ની સોટી રહ્યા જુવાન પઠેમ.
ઓહ તારી.
હા ભમતા કાકા.
હા, સારું છે.
જલાજી, ચાંદની ભાઈબંધી કરી ફૂમતા કાકાની.
અમે ચો વળી તને દુશ્મની બધાથી કરે?
હા, એટલે તો કહતા.
ભાઈ, એ તો શું છે કે એનો રસ્તો છે અમારા ઘર જોડે, બરાબર? એટલે આબા જવાનું વધારે હોય એટલે અમે બે જણા આયા.
ના ના, દુશ્મની જ અમે કરી છે.
એટલે તમારે ઘેરે ગયા હતા પણ તમે હેડીને આર્યા હતા.
આયા એ તો બરાબર છે, પણ હવે શું નિર્ણય કરીને આયા છો એવી સભામાં કહો.
હજી પેલા આપવા દો.
ઓ પેલા આ ખેગારજી આયા.
તો બધી સભા વચ્ચે આવી ગયા.
શું છે હરીફા તા?
હરીફા નહીં આવતા હાલ.
કેમ?
એ પગે ચો માટી દવાખાને જવાનું કહેતો હતો.
હવે કે બે દાડા પછી જાજુ, પણ હોય મીટિંગમાં તો લાવવા તા.
હા.
ના, આપણે નતું ચાલે એવું એટલે ને હું મેલ્યા વગર આવું કોઈ દાડો?
ઓહો, બિચારા આમ તો વાજેલું છે, જવા દો ને.
કશું નહીં, આ બોલાવા ગયા હતા એ તો પાછા મોટા દયાવાન ખરા કે.
હા.
એટલે ભાઈ એમાં દયા કાઢી, મેં જે હતું એ કીધું તમને.
લે ભાઈ,
ઉપાડી લાંબો તો નાખો તો હવે ખાટલામાં લાઈન પસાડો તો પડ્યો રોત લંગડો.
એવું ના કરાય મફુજી, એની તબિયતની તકલીફ અમુક આપણે જોવું પડે.
ઓહો.
તમે મફુજી આખા ગામમાં કોઈ ના મળે તો આવન હાથમાં મેલ્યા.
મારી વાત વાપરો, આપણે પેલી વાત ચાલુ કરો બરોબર ફૂમતા કાકાની, પણ એ પેલા અમારા ફૂમતા કાકા બે શબ્દ ખોનજી અમારે બે એમ પૂછવા છે.
બરોબર.
ફૂમતા કાકા ઓય આવો.
માન્ય.
ઓય આવો હવે.
માન્ય.
તમે તાર જો ચિંતા ના કરો.
હું લેવા આવું.
અત્યારે ની હાથ ઉપાડો, અત્યારે આવો તમે, અત્યારે વાત કરવી થોડી.
આજ તો વાળું કે આજ તો ઉપાડો વાળું કે સતરંગુ નાખેલું સતરંગુ તો મારું નામ ફૂમતાજી.
હવે ખેલતા જ આયા સતરંગુ મેલો પૈડ પેલા કીયો મોફળો કી.
ઓમ આવો.
અમારો શક જો સહી સાબિત થયો ને તો સતરંગુ તો પછી અમે ખેલાવશે.
ના ના, આનો રસ્તો કાઢી નાખે હાલ.
હું કહું છું કુલડીમાં ગોળ નહીં ભાગો, જે હોય સભા વચ્ચે કેવરાવરાવો.
એ વાત સાચી, પણ શું કહેતા જે કહેતા એ સારું કહેતા હશી રે.
શાંતિ રાખો તમે, શાંતિ રાખો. હવે તમે કેટલામ છો ને બધું અમે પારસી લીધા.
ઓય.
જો તમે જો.
એ આડો ભલા આદમી આમ લમણા વાળ્યા વાળા.
શું છે પણ?
જો ફૂમતા કાકા, હવે આખા ગામને ખબર પડી ગઈ બરોબર કે તમે ગુનેગાર છો બરોબર? મારી વાત વાપરો. જો આખા ગામમાં અમે કાકો ભત્રીજો એવા છે કે તમને આમાંથી બચાવી કહો, પણ એ માટે તમારે અમારો સાથ આલવો પડશે.
ફૂમતા કાકા હળવું બોલો કે
દિમાગ અમારું કાકા ભત્રીજાનું અને અદ્રશ્યપણું તમારું. આપણે બજારમાં એક જ દુકાન લૂંટવામાં બાકી નહીં રાખે, કશું બાકી નહીં રાખે. અને આ ગામના નહીં પણ આ દુનિયાના સૌથી તાકાતવાર ને રૂપિયાવાળા માણસો આપણે ત્રણ જણા બનશું.
હળવું બોલો.
અરે એટલા બધા પૈસા લૂંટીને ભેગા કરશે ને આ ગામવાળા બધા આગેવાન બેઠા નહીં, એ અંદર ગુંડા લાવીને એક એકને ઉડાડી મેલશે.
હા, તાણે બોલો હવે એગ્રી છો ને?
સમજ્યા? હડો.
આવો આવો, આગળ આગળ.
હડો તાણે.
શું મંત્રણા કરી?
જો મારી વાત સાંભળો કે મફુજી અને ભરતજી, કે ફૂમતો કાકો સી ઉંમર લાયક બરોબર, અને હવે એને ઉંમર થાય એટલે કે ઉંમર થાય એટલે છોકરા જેવું મગજ થઈ જાય, અને એને ભૂલ કરી છે એટલે એ પંચની માફી માંગી લી અને આપણે એને આટલેથી છોડી મેલો.
હા, બસ જતા કરો.
ના, મને જેટલી લાકડીઓ દીધી એની ડબલ લાકડીઓ હું દે ઈવન.
એ તું બેસી જાય તો મને
લાકડીઓ હાલ પડતી કર.
ના, બંધ થઈ ગયો.
ખેગાર, લાકડીઓ પડતી કર. પણ મને શક પડ્યો કે અચાનક ધોળા કાચેડા ક્રિકેટ કેમ બન્યા?
હા,
હા
કલરિંગ કેમ છે?
કેમ બદલાઈ ગયા તમે?
કાલ તો પાછા પડી પડીને ડોહાન પાટીએ છોડતા હતા, બૈડા હુદવાડી નાખ્યા છે ને અત્યારે માફી માંગવાની વાતો કરો છો?
અરે મારી વાત સાંભળો, કાલ અમે માર્યા છે ને, હું આખી રાત રોયો તો પૂછો મારા કાકાને,
તો તો ગોદડા પલાળ્યા છે બે ચાર.
આખી રાત ઊંઘ્યા નહીં અમે. અને મારી વાત સાંભળો કે કાલ ઉઠીને ગામમાં ગમે તે માણસ આકડો થઈ અને આખા પાછું કરશે, પછી આ ડોહાની જવાબદારી કોણ લે?
બીજી વાતો છોડો, બેબડું કુટશો ને જે હોય હકીકતમાં જાહેરમાં કહો.
હા,
ડોહાબા કહો, શું કીધું હોય ને તમને?
હવે જો વાભા છે બે બે માય કાંગલીઓ, મારી વાત સાંભળો તમે. હવે જો તલાજી, હવે હું પેલો હે
તમે પેલી વાત કરો. આ વાત શું કરી એ વાત કરો પેલા.
સાચી વાત કરજો.
એને મને એમ કીધું કે તમે અદ્રશ્ય થો અને અમારા હંગાત આવો અને એની શક્તિ અમારા હંગાત તમે અપનાવો અને આપણે દુકાનો ને બધું આપણે લૂંટીએ. પણ વાપર માય કાંગલી, એ છે ને એ કોણ છે ને કોણ નથી ને એ હું હાલ તરત સાબિત કર્યો. અદ્રશ્ય કોણ થાય છે ને કોણ મારે છે. ઓપડે બાપુજી, એનું આજ હું સાબિત કર્યો.
હા હતું
જલાજી પેલો શબ્દ કરું છું બરાબર કે હે અદ્રશ્ય શક્તિ, જો તને તું હાથા લોહીનું હોય ને તારા હાથા કુળનું હોય બરાબર, તો આ હોય બેઠેલા આખા બધા પંચને મને બધાને તારે મારવું પડશે બરાબર.
કરજો તમતાર.
અને તું નહીં મારી તો આ તારું કુળ લે છે, વાપરી લેજે. તું જો વાઈએ છે વાપરી લેજે મારું.
હવે આ બધી નવા નાટક કરશો ને, આ બધા કોઈ બીવાવાની જરૂર નહીં. ઓય
ફૂમતા ડોહા, મારા હાથ તમે નતા મારવા, પણ તમે મને હથિયાર ઉપાડવા બદલે મજબૂર કરી નાખ્યો આજે.
એ શક્તિ આઈ જા કહું છું, માર માર
હવે ચોથી આવશે. તમે તમે છો બધા એકના એક જ છે. આર્યા બધા.
તાણે
અરે એના બાપને આવવું પડશે.
આબુ પડશે.
અલ્યા ડોહા તો દાંત વાળ્યો લે.
બાપુજી બાપુજી પકડો પકડો પકડી ભમાવો ભમાવો.
પાછું આવ્યું છે, પાછું આવ્યું,
અલ્યા છે કોણ?
પાછું આવ્યું, પાછું આવ્યું, પાછું આવ્યું.
મોગી મોગી માં, મોગી માં.
ભત્રીજા,
મોગી, એ મોગી, જાતો જાતા તું હોય તો આજ તું આવી જાજે.
અલ્યા મોગી નહીં, મોગી નહીં.
ભત્રીજા, અલ્યા યાર બે તો માર.
હા મોગી, આજ મારા કોઠે બાબા ઓ મારી.
ભત્રીજા, ભત્રીજા યાર,
ફૂમતા કાકા,
હા, ઉભા રહો, મફુજી મારા પાસે જ આવજો.
ભત્રીજા, ફૂમતા કા ગારો.
આયો આયો.
ઓ માવો. એ ફૂમતા કાકા, ફૂમતા કાકા, સતરંગુ ખેલો, સતરંગુ ખેલો ફૂમતા કાકા.
હા, સતરંગુ ખેલો.
ફૂમતા કા જલ્દી ગાવ ખા.
જાજુ જાજુ.
જતુરી મન લાગે.
હાય એ
હા, હવે જતું રહ્યું, જતું રહ્યું.
જતુરી જતુરી.
બરાબર બરાબર.
અહીંયા ના જતું રહે તો મારી. એ લાકડી, લાકડી મારી, લાકડી મારી, આ લાકડી મારી,
મફુજી આ તો દોડો દોડો એ દોડો.
આ લાકડી મારી.
અલા અલા દોડ. ફૂમતા કાકા, આ તમારો શબ્દ તમને કેટલો કાઠો પડે એનો તમને નજીક અંદાજો નહીં. જો તમારી હું ગરમ ના કરી નાખું તો મારું નામ હરી નહીં.
હા, મારું SB HINDUSTANI. હા.